રાજકોટ મહાપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા Zeptoના વેરહાઉસમાં જાહેરનામા ભંગને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા મહાશિવરાત્રીના પર્વને લઈ માંસ, મટન, ચિકન સહિત નોનવેજનું વેચાણ ન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તેમ છતાં પણ મીટ, ચિકનની વસ્તુનું ઓનલાઈન વેચાણ કરવામાં આવી રહ્યું હતું, જેના પગલે એકસો પચાસ ફૂટ રોડ પર આવેલ Zeptoના વેરહાઉસ પર કાર્યવાહી કરવામાં આવી હતી. પાંત્રીસ કિલા જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો અને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
રાજકોટમાં શિવરાત્રિના પર્વને લઈ અને જાહેરનામું મહાનગરપાલિકા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આજના દિવસે નોનવેજનું વેચાણ કે પછી ખરીદ વેચાણ ઉપર પ્રતિબંધ છે તે મૂકવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ આરોગ્ય વિભાગ દ્વારા છે તે મોટી કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. શહેરના દોઢસો ફૂટ રોડ ઉપરથી પાંત્રીસ કિલો જેટલો મટનનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે. સર, શું કામગીરી આજની આપણી?
જી, આજે છવ્વીસ બે બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિ નિમિત્તે ખાસ કરીને આપણે માન્ય કમિશનર સાહેબ દ્વારા દર વખતે હિન્દુના પવિત્ર તહેવાર નિમિત્તે જે છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરાતું હોય છે. અનુસંધાને જોવા જઈએ તો જીપીએમસી એક્ટની ત્રણસો ઓગણત્રીસ ને ત્રણસો છત્રીસની કલમ અન્વયે ખાસ કરીને સ્લોટર હાઉસ બંધ રાખવા ઉપરાંત સ્લોટિંગ પ્રક્રિયા બંધ રાખવી તેમજ માંસ, મટન, મચ્છીની તમામ આઇટમો એટલે કે ચિકન તમામ જે આઇટમો જે છે એનું વેચાણ પણ પ્રતિબંધિત કરવામાં આવ્યું હતું. છતાં જે જે છે ડ્રોગેરિયા સેલર પ્રાઇવેટ લિમિટેડ કે જે Zeptoની ડિલિવરીનું જે વેરહાઉસ છે ત્યાંથી આજે સવારે સાડી ચારસો ગ્રામ જે છે ઓનલાઈન ચિકન જે છે ડિલિવર કરવામાં આવ્યું હતું, જે આપણા જાહેરનામાનો ભંગ છે. તો એનો અન્વયે અમારી ટીમ દ્વારા આના વેરહાઉસની મુલાકાત લેવામાં આવી હતી. એમાંથી અંદાજિત પાંત્રીસ કિલો જેટલો મીટ અને ચિકનની વિવિધ આઇટમોનો જથ્થો જે છે એ સીઝ કરીને એનો નિકાલ જે છે એ કરવામાં આવશે. આ ઉપરાંત વહીવટી ચાર્જ સ્વરૂપે દસ હજારનો દંડ જે છે એ ત્રણસો છત્રીસની કલમના ભંગ બદલ જે છે અમે કરવામાં આવી રહ્યો છે.
કઈ રીતનો નિયમ હોય છે આપણે આજના દિવસ માટે જાહેરનામા?
જી, આજે જાહેરનામાનો દિવસે જે છે આપણે તમામ જે સ્લોટિંગની પ્રક્રિયા છે એને પ્રતિબંધિત કરીએ છીએ, સાથે સાથે એનું વેચાણ અને સ્ટોરેજ પણ પ્રતિબંધિત કરતા હોય છે. કોઈ વ્યક્તિ જે છે એનો સ્ટોર આજે હોય તો આજે વેચાણ કરી શકે નહીં, જેથી કોઈની લાગણી ના દુભાય. એ અન્વયે આજે ખાસ કરીને જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું. પ્રસિદ્ધ જાહેરનામાના ભંગ બદલ જે છે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ચોક્કસ જે રીતના આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે પાંત્રીસ કિલો જેટલો જે જથ્થો હતો નોનવેજનો તે છે તે હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને Zepto જે ઓનલાઈન ડિલિવરી એપ્લિકેશન છે તેમના વેરહાઉસ ઉપર છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજે શિવરાત્રિનો પર્વ છે ત્યારે શહેરના તમામ જે કહી શકાય કે કતલખાના હોય કે નોનવેજની દુકાનો હોય એ તમામ બંધ રાખવા માટેનું જાહેરનામું છે તે મહાનગરપાલિકા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક આ જાહેરનામા ઉલ્લંઘન થતું હોવાનું સામે આવતા તેમની સામે છે તે હાલ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કામગીરી છે તે કરવામાં આવી છે. પાંત્રીસ કિલો જેટલો જે નોનવેજનો જથ્થો હતો તેનો નાશ કરી દસ હજાર રૂપિયાનો દંડ પણ છે તે જે કંપની છે તેને હાલ ફટકારવામાં આવ્યો છે. મહત્વનું છે કે આજના દિવસે શહેરના તમામ નોનવેજના જે વ્યવસાય છે તેને બંધ રાખવા માટેનું જાહેરનામું છે તે મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.